ભરૂચમાંથી સમાચાર મળી રહ્યા છે. ભરૂચના આમોદમાં નેશનલ હાઇવે 64 ઉપર સર્જાયો અકસ્માત. ટ્રકના ટાયર નીચે આવી જતા મહિલાનો આબાદ બચાવ. ટ્રક ડ્રાઈવરને બાઇક સવાર અને તેના પરિવારજનો થકી માર મારવામાં આવ્યો. આમોદ નેશનલ હાઈવે 64 દાંડી માર્ગ ઉપર ખરાબ રસ્તાને લઈને બાઇક સવાર રોંગ સાઈડ ઉપર જતા અકસ્માત સર્જાયો હતો. તો શું આમાં વાંક ટ્રક ડ્રાઈવરનો છે કે જે કમ્પ્લીટ રસ્તા પર જઈ રહ્યો હતો, કે પછી બાઇક સવારનો કે જેઓ રોંગ સાઈડ ઉપર જઈ રહ્યા હતા, કે પછી રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર, જ્યાં ખરાબ રસ્તાને લઈને બાઇક સવાર રોંગ સાઈડ ઉપર જવા મજબૂર થયો? બાઇક સવારની જાણ ટ્રક ડ્રાઈવરને ન થતા બાઇક સવાર ટ્રક નીચે આવી જતા બૂમાબૂમ કરતા ટ્રક ડ્રાઈવર તાત્કાલિક બ્રેક મારતા બાઇક સવાર સહિત મહિલાનો આબાદ બચાવ થયો હતો. બિસ્માર માર્ગને લઈને ઉડતી ધૂળની ડમરીઓથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વહેલી તકે આ રોડની કામગીરી શરૂ કરવામાં આવે અને વ્યવસ્થિત ખાડાઓ પૂરી રોડ બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. Bureau report, Javed Malik, News Today.